હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો આજે કેનેડા તરફથી એક્સપ્રેસ એન્ટ્રીમાં બહુ જ મોટા ચેન્જીસ કરવામાં આવ્યા છે. જો તમે ઇનસાઇડ કેનેડામાં છો કે આઉટસાઇડ કેનેડામાં છો, બરાબર, અને જો તમે પીઆર એપ્લાય કરવા માંગો છો તો તમને આ ચેન્જીસની અસર હંડ્રેડ પર્સન્ટ થશે, કારણ કે આ ચેન્જીસમાં સારા અને ખરાબ બંને ચેન્જીસ કરવામાં આવ્યા છે. તો વિડીયો એન્ડ સુધી જોજો કે જેથી કરીને તમને આઈડિયા આવશે કે શું ચેન્જીસ છે અને કોને કઈ ટાઈપની અસર થશે, બરાબર. અને જો ચેનલમાં નવા હોય ને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કે આમાં તમને આવા જ ઇન્ફોર્મેશનવાળા વિડીયો જોવા મળશે. અને વિડીયો શેર જરૂરથી કરજો કે બીજાને પણ માહિતી મળી રહે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે સૌથી પહેલાં જે કેટેગરી હતી એમાંથી જે ટ્રાન્સપોર્ટ કેટેગરી જે હતી એ હટાવવામાં આવી છે, બરાબર, અને તેની બદલે એજ્યુકેશન ઓક્યુપેશન્સ આ કેટેગરી એડ કરવામાં આવી છે. તો તમે કઈ કઈ ઓક્યુપેશન આવે તે પણ આપણે વાત કરીશું. હવે આમાં કેવું હતું કે એ લોકોએ કેટેગરી આપેલી છે, તો એની અંદર જે ટ્રાન્સપોર્ટેશન કેટેગરી હતી એ રિમૂવ કરી દીધી છે. એટલે હવે જે ટ્રાન્સપોર્ટ રિલેટેડ જે લોકો આવવા માંગે છે તો એને એક્સપ્રેસ એન્ટ્રીમાં એનું પીઆર નહીં થાય. એની જગ્યાએ લોકોએ ચેન્જ કરીને એજ્યુકેશન ઓક્યુપેશન એડ કર્યા છે. તો એમાં કોણ કોણ આવશે એની વાત કરીએ તો એજ્યુકેશન ઓક્યુપેશનની અંદર કઈ કેટેગરી, તો elementary and secondary school teacher assistants, પછી સેકન્ડ નંબર પર આવશે instructor of person with disabilities, early childhood education and assistance, elementary school and kindergarten teachers અને સેકન્ડરી સ્કૂલ ટીચર્સ. એટલે જે ટીચર્સ જે છે એની માટે બહુ જ ગુડ ન્યૂઝ છે કે જે લોકો ટીચર છે અને કેનેડા આવવા માંગે છે એની માટે અત્યારે પીઆર આસાનીથી થઈ જશે. એ લોકોના એક્સપ્રેસ એન્ટ્રીના ડ્રો પણ હવે કરવામાં આવશે. તો આ બધા ઓક્યુપેશનમાં જો તમે એલિજિબલ છો, જો તમે ટીચર છો, તો તમારી માટે બહુ સારા સમાચાર છે. હવે સેકન્ડની વાત કરીએ તો હેલ્થ કેર કેટેગરી. તો હેલ્થ કેરમાં પણ થોડા ચેન્જીસ કરવામાં આવ્યા છે. પહેલાં હેલ્થ કેર કેટેગરી હતી એમાં નોર્મલ સોશિયલ જે સર્વિસ જે હતી એ નહોતી, બરાબર. એમાં કેવું હતું કે એની અંદર સોશિયલ સર્વિસ નહોતી, એમાં હેલ્થ કેરની સાથે હવે health care and social service add કરી છે. તો તેમાં બીજા આઠ ઓક્યુપેશન એ લોકોએ એડ કરવામાં આવ્યા છે અને અમુક હેલ્થ કેરમાં જે ઓક્યુપેશન છે એ રિમૂવ પણ કર્યા છે, આઠ નવા ઉમેર્યા છે. જો તમે હેલ્થ કેર રિલેટેડ પ્રોગ્રામમાં છો કે તમે એમાં પીઆર કરવા માંગો છો તો એની જે આઈઆરસીસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એમાં તમે જોઈ શકશો કે કઈ કેટેગરી એ લોકોએ ઓક્યુપેશન એડ કર્યા છે અને કયા રિમૂવ કર્યા છે, તો તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે જોઈ શકશો. હવે ત્રીજી કેટેગરીની વાત કરીએ સ્ટેમ, તો સ્ટેમમાં વધારે IT વાળા આવે છે, બરાબર? IT વાળાની પહેલાં ઇન ડિમાન્ડ બહુ હતી, બરાબર? પણ હવે એટલા બધા ડ્રો નથી થતા અને આ લોકો સ્ટેમને બહુ પ્રાયોરિટી પણ નથી આપતા, બરાબર? એટલે લાસ્ટમાં તમે જોશો તો છેલ્લા હમણાં થોડા સમયમાં સ્ટેમના ડ્રો પણ બહુ ઓછા થઈ ગયા છે, બરાબર? તો આ કેટેગરીની અત્યારે હાલ ડિમાન્ડ નથી, પણ સ્ટેમમાંથી ઓગણીસ કેટેગરી એ લોકોએ રિમૂવ કરી છે. સ્ટેમમાંથી ઓગણીસ ઓક્યુપેશન રિમૂવ કર્યા છે અને નવા છ એડ કર્યા છે. તો જો તમે, મેં હમણાં કીધું કે હું ઓફિશિયલ જે વેબસાઇટની જે લિંક છે જ્યાં તમે જોવા મળશે કે કઈ કેટેગરી એડ થઈ છે ને કઈ કેટેગરી રિમૂવ થઈ છે, તો એમાં તમે જોઈ શકશો. તમારી જે તે લાગતી વળગતી જે કેટેગરી હોય, બરાબર, ઓક્યુપેશન હોય, એનું તમે ઓપન કરીને જોઈ શકશો. હવે આપણે ટ્રેડ કેટેગરીની વાત કરીએ તો ટ્રેડમાં પણ નવા ઓગણીસ ઓક્યુપેશન એ લોકોએ એડ કર્યા છે અને ચાર જે છે એ રિમૂવ કર્યા છે. તો અમને હવે ટ્રેડ કેટેગરીવાળા માણસોની વધારે જરૂર છે, બરાબર? પ્લમ્બર છે, પછી ઇલેક્ટ્રિશિયન છે, કોન્ટ્રાક્ટર છે, કે જે ટ્રેડ કેટેગરીમાં આવે છે એ લોકોની વધારે જરૂર છે. તો આ બધી કેટેગરી જે છે એ કમ્પેરિઝન કરવા જઈએ તો સ્ટેમ કરતાં અત્યારે હાલ ટ્રેડ કેટેગરીની ડિમાન્ડ વધારે છે. તો એનું પણ હું લિસ્ટ જે છે એ જે લિંક જે છે એમાં તમે જોઈ શકશો કે કઈ ઓગણીસ ઓક્યુપેશન એ લોકોએ એડ કર્યા છે ટ્રેડ કેટેગરીવાળા માટે. હવે એગ્રીકલ્ચરની વાત કરીએ તો એગ્રીકલ્ચરમાં પણ નવી બે કેટેગરી એ લોકોએ એડ કરી છે. જો તમે ફાર્મિંગમાં છો, બરાબર, અને તમારી પાસે ફાર્મિંગનું લાયસન્સ છે કે કોઈ બી તમારી એ ટાઈપનું તમારી પાસે એક્સપિરિયન્સ છે, તો તમે ફાર્મિંગ થ્રુ પણ તમે અહીંયા કેનેડા આવી શકો છો. તો કઈ કેટેગરીની વધારે પ્રાયોરિટી છે એની વાત કરું તો અત્યારે હાલની કન્ડિશન પ્રમાણે કેનેડામાં જે મોસ્ટ ઇન ડિમાન્ડ કેટેગરી છે, ચાર કેટેગરી છે. સૌથી પહેલા ઉપર આવે છે ફ્રેન્ચ કેટેગરી. તો તમે જોશો તો ફ્રેન્ચ કેટેગરીના ડ્રો બહુ બધા થાય છે, બરાબર? તો જો તમને કેનેડા આવવું છે અને તમારી એલિજિબિલિટી નથી તો તમે ફ્રેન્ચ શીખી જાઓ અને તમે ફ્રેન્ચ કેટેગરી થ્રુ આવશો તો તમને ઇઝીલી પીઆર મળી જશે. પછી સેકન્ડ નંબર પર આવે છે health care, social service occupation. એટલે હેલ્થ કેરની પણ ઇન ડિમાન્ડ છે અહીંયા, હેલ્થ કેરવાળા લોકોની બહુ જ જરૂર છે. તો સેકન્ડ નંબર પર હેલ્થ કેર આવે છે. થર્ડ નંબર પર આવે છે ટ્રેડ્સ એન્ડ ઓક્યુપેશન. તો ટ્રેડ્સ ઓક્યુપેશનવાળાની પણ અત્યારે બહુ જ જરૂર છે. તમે જોશો તો એ લોકોની સેલેરી પણ વધારે હોય છે, બરાબર? અને ફોર્થ નંબરમાં આવે છે એજ્યુકેશન ઓક્યુપેશન. એટલે આ જે ચાર કેટેગરી વધારે ઇન ડિમાન્ડ છે. આજે એજ્યુકેશન ઓક્યુપેશનમાં જે ટીચર્સ છે, મેં કે હમણાં નામ કીધા છે વિડીયોના સ્ટાર્ટિંગમાં, બરાબર? જે સેકન્ડરી કિન્ડર ગાર્ડનવાળા ટીચર છે, એટલે ઇન શોર્ટ કોઈ બી ટીચર છે તો એની પણ અત્યારે ઇન ડિમાન્ડ છે. તો તમે જો ટીચર છો તો તમારી માટે અત્યારે બેસ્ટ ટાઈમ છે પીઆર અપ્લાય કરવાનો, તો તમે એપ્લાય કરી શકો છો. તો કહેવાનો મતલબ ઓલ ઓવર કે અત્યારે ચાર કેટેગરી જે છે એ ઇન ડિમાન્ડ છે અને જો તમે આવવા માંગતા હોય તો તમે જો સ્ટડી પરમિટ પર આવવા માંગતા હોય તો ઇન ડિમાન્ડ કેટેગરી પસંદ કરો કે જેથી કરીને તમને અહીંયા આસાનીથી પીઆર મળી જાય. અને ઇવન જે લોકો ઇનસાઇડ કેનેડામાં પણ છે, બરાબર, એ લોકોને પણ જો આ ચાર કેટેગરીમાં છે તો એમની માટે બહુ જ સારા ન્યૂઝ છે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.